દક્ષિણ ગુજરાતની સુગર મિલોમાં સુગર સંચાલકોની બેઠક શરૂ. ખાંડ ઉત્પાદન કરતી સુગર મિલોએ શેરડીના ટન દીઠ ભાવ જાહેર કરવા બેઠક કરી. દરેક સુગર મિલો શેરડીના ટન દીઠ ભાવો આજે જાહેર કરશે. સૌપ્રથમ સાયણ બાદ બારડોલી સુગરે પણ ભાવ જાહેર કર્યા. બારડોલી સુગર ફેક્ટરીના 2024-25ના શેરડીના ફાઇનલ ભાવ ઓક્ટોબરથી જાન્યુઆરી 3502, ફેબ્રુઆરી 3602, માર્ચ 3702, એપ્રિલ 3802, કપાત રૂપિયા 22. Reporter Prashant Patel, AB48 News, Bardoli.